ચલો, આપણા રમીલાબેન બનાવે છે મસ્ત મજાના રોટલા અને ખૂબ સરસ અને જલ્દી એમનું જીવન પરિવર્તન છે થઈ ગયું છે. અને સરસ મજાના મા અમર ધામે મા અમરની પ્રસાદી છે એ બનાવી રહ્યા છીએ. બસ આવા જ પરિવર્તનો દરેક પ્રભુજીના જીવનમાં આવે અને જલ્દીથી સ્વસ્થ થઈ સરસ મજાની amardham aashram એ સેવા કરે અને સાથે સાથે એમનો પરિવાર પણ જ્યાં હોય ત્યાંથી જલ્દી મળી જાય એવી પ્રભુને આપણે મા અમરને પ્રાર્થના કરીએ. કેટલા સરસ રોટલા બનાવે જો. તમારે રોજ 2-5 રોટલા બનાવવાના હો ને? શિયાળો છે ને આમ થઈ તમને જેટલા ફાવે, થાકી જાવ પછી મૂકી દેવાના. થાકશો તો નહીં. તો પછી આપણે અમરમાના રોટલા કરવા એવા થોડા થાકીએ થાકીએ. વાહ, ખૂબ સરસ. ચલો ભાઈ, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ક્યાંય એમનો પરિવાર આ વિડીયો જોતો હોય તો amardham aashramનો સંપર્ક કરજો. 9909390909 આ નંબર છે, એ આશ્રમનો છે.